દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. શહેરની મધ્યમાં આવેલી ફોર સ્ટાર હોટલના પાર્કિંગમાં અઢળક ગાડીઓ ઊભી છે. હોટલના બેન્કેટમાં કોઈની બર્થડે પાર્ટી ચાલી રહી છે. 5 માળની હોટેલ આખી શણગારેલી છે અને જાણીતા ઉદ્યોગપતિ વિક્રમ મહેતા અને તેમનો પરિવાર ત્યાં રોકાયેલો છે. આજે પૂરા શહેરમાં વિક્રમ મહેતાનું કાપડ ઉદ્યોગમાં નામ છે, તેમજ તેમની જીવનશૈલી પણ અદ્ભુત છે. ભલે 50ના થયા હોય પણ દેખાવે માંડ 30એકના લાગે. તેમની પત્ની અંબિકા વીતેલા જમાનાની ટેલિવિઝન અભિનેત્રી હતી અને આજે માત્ર હાઉસવાઈફ. વિક્રમને એક દીકરી છે જે કેનેડામાં અભ્યાસ કરે છે અને ત્યાં જ સેટલ થવાની તૈયારીમાં છે. આમ જોવા જાઓ બધી રીતે સંપન્ન અને ધનાઢ્ય પરિવાર છે. વિક્રમ અને અંબિકા ત્રીજા માળે રોકાયા હતા. નીચે કોઈની બર્થડે પાર્ટી ચાલતી હતી, જેનો અવાજ છેક ઉપર સુધી આવતો હતો, જેના કારણે પરેશાન થઈ વિક્રમ હોટલની મેનેજરને ફીડબેક આપવા જાય છે. તેને ખબર નથી મેનેજર કોણ છે. બેન્કેટમાં ધમાલ ચાલી રહી છે. ચારેય બાજુ યંગસ્ટર નાચી રહ્યા છે. ડીજેના તાલે બધા ઝૂમી રહ્યા છે અને ડ્રિંક્સનું સેવન થઈ રહ્યું છે. જાણે બેફિકર બની બસ આનંદ માણી રહ્યા છે. કોઈ વાતે ચિંતા નથી અને જશ્ન મનાવી રહ્યા છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. બેન્કેટમાં 101 જેટલા યંગસ્ટર છે અને તેમની મસ્તીમાં છે. વિક્રમ બેન્કેટમાં આગળથી પસાર થઈ મેનેજરની કેબિનમાં જાય છે. મેનેજરની કેબિનનો ડોર ખુલ્લો છે. મેનેજર કેબિનમાં નથી, પણ અંદર એક વ્યક્તિ બેઠી છે. વિક્રમ તે વ્યક્તિને મેનેજર માનીને પોતાનો ગુસ્સો ઠાલવે છે. હોટલ વિશે ખરાબ ફીડબેક આપે છે અને મેનેજરને મળવા માટે બોલાવે છે. એ બેઠેલી વ્યક્તિ મેનેજરને બીજા માળે બોલાવે છે અને મેનેજર 5એક મિનિટમાં આવે છે. વિક્રમ મેનેજરની રાહ જોઈને કેબિનમાં બેસી રહે છે. દસેક મિનિટ રાહ જોયા બાદ વિક્રમ ગુસ્સે થઈ ઊભો થવા જાય છે અને ત્યાં જ મેનેજર આવે છે. કોઈ અભિનેત્રીને શરમાવે તેવી હાઇટ, સુંદર લાંબા વાળ અને પાણીદાર આંખો, સરખો પાતળો બાંધો અને જાણે અપ્સરા હોય તેવી ચાલ. એક હાથમાં પોર્ટફોલિયો હતો અને બીજા હાથે એપલનો ફોન હતો. તેની પાછળ પેલો વ્યક્તિ હતો અને દૂરથી બધું સમજાવી રહ્યો હતો. આ બાજુ વિક્રમ તેને જોયા કરતો હતો અને 2 સેકન્ડમાં મેનેજર એની સામે આવી ગઈ. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. મેનેજરે વાળની લટ સરખી કરતા કહ્યું, "વેરી સોરી સર, આ પ્રોગ્રામ હવે પતી જશે. હાફ એન અવર જ બાકી છે. પછી તમે શાંતિથી હોટલને એન્જોય કરજો. તમને હું સોફ્ટ ડ્રિંક મોકલાવી આપું છું અને તમે પુલમાં જઈ શકો છો. And once again sorry sir." વિક્રમ તેને જોઈ રહ્યો, thank you કહી નીકળી ગયો. સામે મેનેજર પણ વિક્રમની સામે જોઈ રહી અને તેના કામમાં વળગી ગઈ. મેનેજરના કહ્યા મુજબ અડધો કલાકમાં એ પ્રોગ્રામ પતી ગયો અને સોફ્ટ ડ્રિંક પણ આવી ગયું હતું. અંબિકાને સારું હતું નહીં, માટે વિક્રમ એકલો પુલમાં નાહવા ગયો. રાતના 11 વાગ્યા હશે અને વિક્રમ પુલમાં એન્જોય કરતો હતો. મેનેજર તેની સામે ત્રણ ચાર વાર પસાર થઈ હશે અને કોઈ કામે વિક્રમની નજીક જવાનો પ્રયત્ન કરતી હતી. વિક્રમ પણ સમજી ગયો. તેણે મેનેજરને મળવા માટે એક ડ્રિંક માંગ્યું. 10 મિનિટની અંદર વેઇટર ડ્રિંક લઈને આવ્યો અને જોડે એક કાગળ હતો.
કાગળ ખોલી એમાં એક નંબર હતો અને એ વિક્રમ સમજી ગયો. તેને બહાર આવી નીચે ગાર્ડનમાં જઈ એ નંબર પર કોલ કર્યો. વિક્રમ હોશભેર અવાજે બોલ્યો, "Hey, you are Sonia Bajaj? તમે મારા જૂના મિત્ર સોનિયા જેવા લાગો છો. સોરી, મને તમારું સાચું નામ ખબર નથી. બાય the way, તમે સેમ મારા મિત્ર સોનિયા બજાજ જેવા લાગો છો." સામે મેનેજર હસી પડે છે અને એક મિનિટ માટે મૌન થઈ જાય છે. મેનેજર ફરી હસે છે અને કહે છે, "યસ વિક્રમ, તમને પહેલી વાર જોયા ત્યારે દૂરથી લાગ્યું આ તો મારો મિત્ર વિક્રમ જ છે. હું તમારી રાહ જોતી હતી કે તમને યાદ છે કે નહીં. યસ વિક્રમ, હું સોનિયા બજાજ છું." દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. વિક્રમ અને સોનિયા જોરથી સાથે હસી પડે છે. એકી સાથે બોલે છે, "સો લોંગ ટાઈમ." સોનિયાને કામ હોવાના કારણે ફોન કટ કરી નાખે છે. આ બાજુ વિક્રમના મગજમાં એક પ્લાન દોડી જાય છે. બીજા દિવસે વિક્રમ તેનો પાકો મિત્ર વીર રોયને કોલ કરી હોટલમાં બોલાવે છે. વીર રોય એક રીતે વિક્રમનો બિઝનેસ પાર્ટનર અને બીજી રીતે તેનો ચાઇલ્ડહુડ ફ્રેન્ડ. વિક્રમના કહેવાથી વીર બીજા દિવસે તેની વાઈફ યોગી રાવલને લઈ આવી જાય છે અને અંબિકા અને યોગી એક સાથે ભણેલા હોય છે. આ બાજુ વિક્રમ અને રોય પુલની પાસે આવેલા ગાર્ડનમાં બેસે છે. વિક્રમ ગાર્ડનમાં બેસી રાહ જોતો હોય છે અને રોયને આંગળી ચીધી એક વ્યક્તિ તરફ ઇશારો કરે છે. રોય તેને દેખે છે અને દેખતો રહી જાય છે. એટલું બોલે છે, "સો બ્યુટીફુલ." રોયના હસતા મોઢે વિક્રમ એટલું બોલે છે, "આ તારી પૂર્વ પ્રેમિકા એટલે કે સોનિયા એટલે કે તારી સોનુ છે. આ હોટેલની મેનેજર છે અને અનમેરિડ છે. સોનિયા, તારો ભૂતકાળ યાદ આવ્યું હોય?" રોયની સામે તેની સ્કૂલ જે દારૂવાલા આવી જાય છે. 10મા ધોરણનો ક્લાસ અને સોનિયા વીર રોયની સામે બેઠી છે. જોડે વિક્રમ અને તેનો બીજો મિત્ર દેવ નગરકર બેઠો છે. રોય ક્લાસમાં સોનિયાની સામે જોયા કરે છે અને ક્લાસમાં બધાને ખબર છે કે રોય અને સોનિયાનું. આ બાજુ વિક્રમ બાજુમાં બેઠેલા રોયને વર્તમાનમાં લાવે છે. વિક્રમ બપોરે 1 વાગે સોનિયાને કોલ કરે છે અને નીચે બોલાવે છે. આ બાજુ સોનિયાને ખબર નથી કે શું કામ બોલાવે છે. સોનિયા નિયત સમયે આવી જાય છે. વિક્રમ પહેલા સોનિયા સાથે બીજી વાતો કરે છે. સોનિયા બીજી વાતોમાં જાણવા મળે છે સોનિયા પરણેલી છે અને તે પણ વિક્રમના ક્લાસના મોનિટર એવા રાજ પટેલ સાથે સોનિયા વાતો કરતી હોય છે. ત્યાં જ રોય ઝાડ પાછળથી બહાર આવે છે. વિક્રમની બાજુમાં જઈ ઊભો રહી જાય છે. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો, વિડીયો લાઈક કરી દો. સોનિયા તેને જોઈ એકવાર આંખો બંધ કરી દે છે. પછી તેની સામે નજર કરીને કહે છે, "Hey Roy, you are looking good, you and your wife Yogi, right?" સામે રોય હામાં માથું ધૂણાવી જતો રહે છે. વિક્રમ પણ બાય કહી જતો રહે છે અને સોનિયા તેના કામમાં વ્યસ્ત થઈ જાય છે. રોય ગુસ્સામાં વિક્રમને કહે છે, "તે મને શું કીધું, એ અનમેરિડ છે? આ તો પેલા ભણેશ્રી, પહેલી બેન્ચમાં બેસતો એવો, જાડા ચશ્મા ચડાવતો અને માથે નર્યું તેલ નાખતો એવો રાજ સાથે પરણી ગઈ. મને તે ખોટું કેમ કીધું?"
સામે વિક્રમ ડબલ ગુસ્સામાં કહે છે, I don't know, મને આજે પણ હમણાં ખબર પડી. એ પેલા કાળિયા ડોડાયા ચાંપલા વેળા કરતા રાજ સાથે પણ નહીં ગઈ અને ક્યાં એને પેલો ક્યાં આ ગાંડી કહેવાય છે કે પેલો નસીબદાર કહેવાય. અંબિકા અને યોગી ગાર્ડનમાં બેઠા બેઠા બધું જોતા હોય છે. તરત જ સોશિયલ મીડિયાના માધ્યમ હેઠળ રાજનો કોન્ટેક્ટ કરે છે અને બોલાવે છે. યોગી બીજી રીતે રાજને જાણતી હોય છે. તેનું કારણ એ છે કે યોગી અને રાજ એક જ સોસાયટીમાં વર્ષો પહેલાં રહેતા હોય છે. બીજી સાંજે રાજ મારતી ગાડીએ આવી જાય છે. રાજના આવતા બધા વર્કરો કામે વળગી જાય છે, એકદમ ડિસિપ્લિનમાં આવી જાય છે. સોનિયા એ દિવસે વિક્રમ અને રોયને મળતી નથી. આ બાજુ રોય અને વિક્રમ વિચારે છે, રાજ એવો જ હશે, નીરસ, કાળો, જાડો, ચશ્માવાળો, ભણેશ્રી ટાઈપ અને જવા દે એમ વિચારી બે મસ્કરી કરતા હોય છે. રાજ તેની મોંઘી કાર લઈને અંદર આવી જાય છે. એકદમ ગાડી ગાર્ડન આગળ ઊભી રહે છે ને અંદરથી બ્લેક શૂઝ, મોંઘા કપડાં, જોડે હાથમાં એપલનો ફોન અને બીજા હાથમાં લેપટોપ, મોઢામાં ક્લાસિક સિગરેટ અને આંખો ઉપર હીરો ટાઈપ ગોગલ્સ, શરીર કસાયેલું અને ફ્રેન્ચ કટ દાઢી અને ચાલે એટલે લાગે જાણે હીરો હોય. આ બાજુ રોય અને વિક્રમ ઊભા ઊભા જોતા હતા અને આંખો પોળી થઈ ગઈ. રાજ એકદમ ફિટ અને ડેશિંગ લાગતો હતો. તેની જોડે સોનિયા શોભતી હતી. સોનિયા લાલ કલરના ફ્રોકમાં તેની જોડે આવીને ઊભી રહી ગઈ. રાજ સોનિયાનો હાથ ચાલી અંદર લઈ ગયો. પાછળ યોગી અને અંબિકા પણ જોતા હતા. આ બાજુ રોય અને વિક્રમ જોતા રહી ગયા. નજર સામે સોનિયા રાજ સાથે જતી રહી. આ બાજુ ગાર્ડનમાં બેઠા બેઠા રોય અને વિક્રમ વિચારે ચડી જાય છે. તેમને થયું, આ જાડો અને કાળિયો ક્યાંથી આગળ આવી ગયો અને એકદમ ફાઇન કઈ રીતે થઈ ગયો? યોગી અને અંબિકા તેની જોડે ગયા ત્યાં એમની બાજુમાં બેઠા. એટલામાં રાજ અને સોનિયા ત્યાં આવી ગયા. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. સોનિયાએ વિક્રમની સામે જોઈ કહ્યું, આજે રાત્રે એક સરપ્રાઇઝ પાર્ટીનું આયોજન કરેલ છે. એન્જોયમેન્ટ કરીશું, ગેમ, સોંગ, ડાન્સ, મ્યુઝિક અને નાઇટ પાર્ટી. સો બધા રેડી થઈને કેબિનની બાજુવાળા રૂમમાં આવી જજો. અમુક ગેસ્ટ પણ આવવાના છે અને ફૂલ એન્જોયમેન્ટ. યે રોય સોનિયાની સામે જોઈને હસતા બોલ્યો, આ એજમાં ડાન્સ નહીં થાય પણ એન્જોયમેન્ટ જરૂર થશે. કેમ રાજ? પાર્ટી રાત્રે 11 વાગે ચાલુ થવાની છે. કેબિનની બાજુવાળો રૂમ શણગારેલો છે. અંદર નાની લાઇટો લગાડેલી છે. જોડે સ્લો મ્યુઝિક વાગે છે. ટેબલ પર બધા જ ડ્રિંક મૂકેલા છે. સ્ટેજ રેડી કર્યો છે અને ત્યાં એક બોર્ડ મૂક્યું છે. બોર્ડમાં લખ્યું છે, "Once again connect with friends, it's reunion. Jay Daruwala School batch 10C 1990." સૌથી પહેલાં વિક્રમ અને અંબિકા રૂમમાં જાય છે. તેમની જોડે જોડે રોય અને યોગી. દસેક મિનિટ બાદ દેવ અને તેની પત્ની અદિતિ વ્યાસ આવે છે. દેવ અને વિક્રમ એક જ બેન્ચના મિત્રો હતા. તેમની પાછળ પાછળ મોના સરદેસાઈ અને તેનો પતિ રુદ્ર સરદેસાઈ આવે છે. મોના એમના ક્લાસની ફર્સ્ટ રેન્કર હતી. એટલામાં વૃદ્ધા દલાલ અને વૃંદ દલાલ આવે છે. બંને એક જ ક્લાસમાં હતા અને એક સાથે સીએ કરતા પરણી ગયા.
તેના પછી રાઘવ આવે છે. તેની પત્ની નથી, કારણ પરણેલો નથી. તેની જોડે તેની બાજુમાં બેસતો કેશવ અને ધનવી આવે છે. કેશવ ઓછો બોલો અને શાંત માણસ. એમ કરતા બધા આવી ચડે. આ આખો એ પ્લાન સોનિયાનો હોય છે, કારણ એનું માત્ર વિક્રમ અને રોય અહીં હોય છે અને તેમના ટચમાં બધા હોય છે. એમ કરીને ભેગા કરે છે અને ગેમ રમાડે છે. રોય અને વિક્રમ બધાને મળે છે અને કલાકો સુધી બધા વાતો કરે છે, એન્જોય કરે છે, જોડે ડ્રિંક લે છે, ડાન્સ કરે છે, ફોટા પાડે છે, જૂના ટીચરોને યાદ કરે છે. એટલામાં સોનિયા કહે છે, આ કોઈ સંજોગ નથી. મને 2 દિવસ પહેલાં સુધી ખબર હતી નહીં કે આ હોટલમાં વિક્રમ રોકાયો છે. એક અછડતી મુલાકાતે રોય અને વિક્રમ મળી ગયા. પછી મેં સોશિયલ મીડિયાના માધ્યમથી બધાને મેસેજ કર્યા અને આજે આપણે અહીં. એ આ ગેમમાં એવું છે, જેને જે કહેવું હોય તે ખુલ્લેઆમ સ્ટેજ પર આવીને કહે, કોઈ ખોટું નહીં માને. અને આ ગેમ ખાલી એન્જોયમેન્ટ માટે છે. આજે આપણે બધા મેરિડ છીએ અને આપણા બાળકો પણ મેરેજની ઉંમરના છે. So it's enjoyment and game. કોઈએ મન પર લેવું નહીં. સૌ ટાઈમ મળ્યો તેનો આનંદ કરવાનો છે. સ્ટેજ પર પહેલાં વિક્રમ આવે છે અને એની સ્ટાઇલમાં એક આંખે બધાની સામે દેખે છે. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. જોરથી બૂમ પાડીને કહે છે, મને એ સમયે સોનિયા ગમતી હતી, પણ મારા મિત્ર રોયના કારણે હું ગમ ખાઈ ગયો. આજે હું મારી અંબિકા સાથે હેપી છું અને એન્જોય કરું છું મારું જીવન. તાળીઓના ગડગડાટ સાથે વિક્રમ સ્ટેજથી નીચે આવે છે. એની તરત જ રાઘવ જાય છે અને દુઃખી મોઢે કહે છે, it's tragedy, મારા લગ્ન થયા જ નથી. હું શોધું છું મને કોઈ મળી જાય. એ સમયે મને રાજની એક વાત જાણવા મળી હતી, એ નહીં કહું. રાઘવની વાત સાંભળી એકવાર બધા ચૂપ થઈ જાય છે. ચીયર આઉટ સાથે રોય જાય છે. રોય તેના સ્માર્ટ અવાજે એક ગીત ગાય છે અને કહે છે, આ ગીત મારી યોગી માટે, not four Sonia. આ બાજુ બધા એક પછી એક બધા જાય છે. ત્યાં રાઘવ અને રાજ એક ખૂણામાં બેઠા હોય છે અને ધીમા અવાજે વાત કરતા હોય છે. મોના રાઘવ પાસે જાય છે અને કહે છે, હવે મારું સાંભળજે. મોના સ્ટેજ પર જાય છે અને એટલું કહે છે, જો રુદ્ર મળ્યો ના હોત તો આજે રાઘવ મારો પતિ હોત, પણ આ તો નસીબ છે. મોનાનું આ વાક્ય સાંભળી રુદ્ર ચાલુ પાર્ટીએ જતો રહે છે. રુદ્રની પાછળ મોના પણ જતી રહે છે. વૃંદ અને વૃદ્ધા સ્ટેજ પર આવે છે, કશું બોલતા નથી અને એટલું કહે છે, ફર્સ્ટ પ્રેમ હતો અને હજુ સુધી રહ્યો છે. છેલ્લે સોનિયા અને રાજ આવે છે. સોનિયા કહે છે, મને ખરેખર કશું કહેવું નથી, પણ આજે મોકો મળી ગયો એટલે કહી દઉં, મને વિક્રમ ગમતો હતો, બટ રાજ સાથે મારું સારું છે અને મને કોઈ અફસોસ નથી. ગેમ પતી ગઈ, પાર્ટી પતી ગઈ અને બધા છૂટા પડી ગયા. અંબિકાના મનમાં એક વાત ડંકી ગઈ. તેને થયું, હું ખોટી વચમાં આવી ગઈ. મારા પતિને પણ સોનિયા ગમતી અને સોનિયાને પણ વિક્રમ, એટલે હું વચમાં આવી ગઈ. મારે સમય જોતા નીકળી જવું જોઈએ. વિક્રમ અને અંબિકા ગાડીમાં ઘરે જતા રહ્યા. રસ્તામાં બધી હોટેલની વાતો કરતા હતા અને વિક્રમ એટલું બોલ્યો, સોનિયા માટે હું બન્યો હતો પણ હશે. અંબિકા એટલું સાંભળી રહી અને તેને થયું, મારે હવે રહેવું નથી. હું મારી દીકરી જોડે કેનેડા જઈશ અને વિક્રમ સાથે છૂટાછેડા. કોને ખબર હતી આ રિયુનિયન છૂટાછેડા સુધી જશે? 10 દિવસમાં અંબિકા અને વિક્રમ છૂટા પડી ગયા. વિક્રમ રડી રડીને અડધો થઈ ગયો. આ બાજુ સોનિયા સાથે પણ સેમ એવું થયું. રાજ સોનિયાને તલાક આપીને અંબિકા સાથે લગ્ન કરવા રેડી થયો. રાજ અંબિકાને ટેલિવિઝન શ્રેણીથી જાણતો હતો અને તે પોતે તેની સિરિયલનો પ્રોડ્યુસર હતો, માટે અંબિકા તેના માટે નવાઈની વાત હતી નહીં. રિયુનિયનના નામે જ કાંડ થયો, તેમાં અનેક ઘર તૂટી ગયા. રોય અને વિક્રમ બિઝનેસ પાર્ટનરમાંથી છૂટા પડી ગયા. રોય અને સોનિયા બોલતા બંધ થઈ ગયા. યોગી અને અંબિકા ઝઘડી પડ્યા. આ બધામાં માત્ર ભોગવવાનું આવ્યું વિક્રમને, કારણ વગર હેરાન થઈ ગયો. દોસ્તો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. એ હોટલની પહેલી બર્થડે ના હોત તો સોનિયાને મળ્યો ના હોત અને આ ગેમ રમાઈ ના હોત. અને તે વર્ષો પછી તેનો પ્રેમ પાછો મળ્યો, પણ તેની જીવનસાથી જતી રહી. રિયુનિયન તેના માટે વાવાઝોડું રૂપે આવ્યું, બધું લઈને જતું રહ્યું અને માત્ર છોડી ગયું વિનાશ. આજે સોનિયા અને વિક્રમ ભેગા રહે છે, પણ મનભેદ અને મતભેદ વાતે વાતે જોવા મળે છે. શું આ રિયુનિયનની પ્રેમ પૂર્વવત થશે? શું આ પ્રેમીઓ પહેલા જેવા યંગ બનશે કે પછી રહી જશે એક ભૂલ? શું આવું રિયુનિયન કરવું જોઈએ? શું આ ઉંમરે પ્રેમની અનુભૂતિ કરવી જોઈએ? અનેક સવાલો મનમાં રહી ગયા અને ઉદ્યોગપતિ વિક્રમ મહેતા એકલા રહી ગયા. તેમના મનમાં એ જુવાનીમાં રહેલા વાદળો આજે ઢળતી ઉંમરે ફાટી પડ્યા. ભારે વરસાદ વરસ્યો અને યુવાની નીકળી ગઈ, પણ દુકાળ રૂપી ઉંમર નીકળશે. રિયુનિયનમાં પ્રેમી મળ્યા નહીં, પણ ઘર જરૂર તૂટી ગયા. એ હોટલના રૂમમાં અનેક ઘર સળગી ગયા અને અનેક સવાલો જે બંધ હતા તે બહાર આવી ગયા. માટે જે જતું રહ્યું છે તેને ફરી લાવવું જરૂરી નથી. અમુક પ્રેમ બંધ રહે તે જરૂરી છે. તેને બહાર કાઢો અને અપનાવવો એ જરૂરી નથી. ક્યારેક બહાર ના આવે તે રાજ ઘણા સારા. આમ રિયુનિયન ભેગા પણ કરે ને આમ છૂટા પણ કરે. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. સ્કૂલ રિયુનિયન જૂના પ્રેમને ભેગા કરે છે, જૂના સંબંધો તાજા કરે છે, જૂની વાતો અને ઘટના વાગોળે છે, જૂના કિસ્સા તાજા થાય છે. આમ સ્કૂલ રિયુનિયન પ્રેમને મેળવે છે, પણ ક્યાંક વર્તમાન અને ભવિષ્યને તોડી આપે છે. જૂનું પાછું આવે તો કદાચ વર્તમાન બગડે. આ સ્કૂલ રિયુનિયન ઘર તોડવા આવ્યું હોય તેમ લાગ્યું. બાકી તમારા માટે સ્કૂલ રિયુનિયન થવું જોઈએ કે નહીં એ કોમેન્ટમાં જણાવજો. અને કોમેન્ટમાં દોસ્તો, તમારે જય શ્રી કૃષ્ણ તો લખવો જ પડશે, જલ્દીથી લખી દો. વિડીયો લાઈક કરીને તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ખૂબ ધન્યવાદ.